નમસ્કાર દર્શક મિત્રો, હું છું પ્રકાશ રાવલ. ભારત ટાઈમ્સ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમારા ખાસ કાર્યક્રમ મની મેટરમાં આજે આપણી સાથે જોડાયા છે ફેનિલ શાહ. ફેનિલભાઈ, આપનો ટૂંકો પરિચય આપશો?
હાજી, મારું નામ સીએ ડોક્ટર ફેનિલ શાહ છે અને આઈસીએઆઈના વેસ્ટર્ન ઇન્ડિયન રિજનલ કાઉન્સિલના હું ટ્રેઝરર બનવા જઈ રહ્યો છું અને અમદાવાદ બ્રાન્ચ, જે આપણે કહી શકીએ કે ભારતની સૌથી મેઇન બ્રાન્ચ છે, એનો ચેરમેન રહી ચૂક્યો છું.
જી જી ચાર્ટર્ડ એકાઉન્ટન્ટમાં ગુજરાતનું સ્થાન ક્યાં આગળ છે?
ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ આપણે કહી શકીએ કે ગુજરાતનું સ્થાન બીજા ગુજરાતનું સ્થાન છે બીજા નંબરે આવે, કારણ કે ગુજરાતની અંદર આપણે કહી શકીએ કે અમદાવાદ છે, બરોડા છે અને સુરત છે. આ ત્રણ એક એવા હબ કહી શકીએ ગુજરાતના, જ્યાંથી સૌથી વધારે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ નો આપણે કહી શકીએ જન્મ થાય છે અથવા સૌથી વધારે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સના કાર્યરત છે મહારાષ્ટ્ર પછી.
એટલે આપણે એમ કહીએ કે આઈએએસ કે આઈપીએસ ઓફિસર જેમ બિહારમાંથી આવે છે, એમ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટના ક્ષેત્રમાં ગુજરાતનું નામ
હા, યસ, નામ એકદમ આગવી સ્થાને છે ગુજરાત અને મહારાષ્ટ્ર બંને.
આગવા સ્થાને છે.
યસ,
પણ બીજા જે અભ્યાસક્રમો છે, ડૉક્ટર છે કે એન્જિનિયરિંગ છે, એના પ્રમાણમાં ચાર્ટર્ડ એકાઉન્ટન્ટમાં કેટલા કેટલા પર્સન્ટ વિદ્યાર્થીઓ જતા હશે?
ઓકે. એટલે આપણે જો એનાલિસિસ જોઈએ તો દર વર્ષે જેટલા પણ સ્ટુડન્ટ્સ ટેન્થ પછી પોતાની કોમર્સ સ્ટ્રીમ્સ કે આર્ટ્સ આને સિલેક્ટ કરે છે, તો એમાંથી અંદાજે ત્રીસ ટકા લોકો કોમર્સ સિલેક્ટ કરે છે અને આપણે એવું કહી શકીએ કે ત્રીસ ટકામાંથી દસ ટકાથી ઓછા લોકો ચાર્ટર્ડ એકાઉન્ટન્સી કોર્સ સિલેક્ટ કરે છે. પણ એટલે કહી શકીએ દસ ટકા જેટલા લોકો ચાર્ટર્ડ એકાઉન્ટન્સી સિલેક્ટ કરે છે.
સીએ માટે પહેલાં એમ કહેવાતું ત્રણથી ચાર ટકા રિઝલ્ટ આવતું હતું. હવે રિઝલ્ટના પ્રમાણમાં કંઈક ફેરફાર થયો છે? અભ્યાસક્રમ કયા પ્રકારનો છે, કઈ રીતે છે, અઘરો કેમ પડે છે આટલો બધો?
ઓકે, ચોક્કસ. એટલે વાત તો તમારી એકદમ સાચી છે કે સીએનું રિઝલ્ટ બહુ ટફ આવે છે. એટલે આપણે કહીએ ને, જે વસ્તુ એકદમ જરૂરી હોય અને જેની બહુ ડિમાન્ડ હોય, હંમેશા અઘરી જ હોય. અને સીએનો કોર્સ કેવો છે અથવા સીએની રોલ કેવી છે કે જે આવનારી પરિસ્થિતિઓ સાથે બદલાતું રહે છે. એટલે જે પ્રમાણે પહેલા આપણે કીધું કે ત્રણથી ચાર ટકા રિઝલ્ટ આવતું હતું, હવે એની કમ્પેરિઝનમાં હવે ઘણો સુધારો છે. હવે દસથી પંદર ટકા રિઝલ્ટ આવે છે. અને જે ન્યૂ એજ્યુકેશન પોલિસી આવી અને એના પછી જે સીએના કોર્સમાં જે જબરજસ્ત ચેન્જીસ કરવામાં આવ્યા, એના કારણે હવે રિઝલ્ટ વધ્યું છે. એટલે મારા સીએમાં છે ને ત્રણ લેવલ કહેવાય. એક ફાઉન્ડેશન છે, પછી બીજું ઇન્ટરમીડિયેટ છે અને ત્રીજું ફાઇનલ છે. જેમાં આપણે S F Y, S Y, T Y હોય એ રીતે ત્રણ લેવલ છે. એટલે પહેલા એવું હતું કે ફાઉન્ડેશન લેવલ હોય એનું રિઝલ્ટ બહુ વધારે આવતું હતું અને ફાઇનલનું ઓછું આવતું હતું. હવે આખું ઊંધું છે, ફાઉન્ડેશનનું ઓછું આવે છે, પણ એકવાર છોકરો ફાઉન્ડેશનથી આગળ જાય તો પછી એની જે ક્ષમતા કહીએ અથવા પ્રોબેબિલિટી કહીએ સીએ થવાની, એ હવે વધી ગઈ છે ને એટલા કારણે હવે દસથી પંદર ટકા રિઝલ્ટ આવે છે.
એટલે ચારી ચારીને.
હા, ચારી ચારીને, અને એકદમ સક્ષમ લોકો સીએ બને છે હવે.
અત્યારે ઓલ ઓવર જોવા જઈએ તો ગુજરાતમાંથી સીએ થયેલા હોય અથવા તો ઇન્ડિયામાંથી સીએ થયેલા છે, એનું વિદેશમાં પ્રભુત્વ કેટલું?
હા, આ તમારો બહુ સરસ પ્રશ્ન છે. એટલે અત્યારે કેવું છે કે આપણે આખા વર્લ્ડ ઇકોનોમી જોઈએ તો એની અંદર આપણે કહી શકીએ કે કેનેડા, યુએસએ, ઓસ્ટ્રેલિયા, યુએઈ અને આફ્રિકા, આ પાંચ દેશો એવા છે કે જ્યાં ફાઇનાન્સ, અકાઉન્ટિંગ, ઓડિટિંગ આ ત્રણ વસ્તુ છે એની બહુ જ ડિમાન્ડ છે. અને પહેલાં કેવું હતું કે કોઈ અહીંયા ગુજરાતમાંથી સીએ કરે કે દાખલા તરીકે ઇન્ડિયામાંથી સીએ કરે, રાઈટ, એ ત્યાં જઈને કામ કરતા હતા. હવે આખી એક નવી ટર્મિનોલોજી આવી છે, K P O, B P O, knowledge process outsourcing, business process outsourcing. એટલે આજે આપણે અમદાવાદ અથવા ગુજરાતમાં રહીને આ બધા દેશોની મોટી મોટી કંપનીઓ છે એમને આપણે અકાઉન્ટિંગ હોય, ફાઇનાન્સ હોય, રિયલ એસ્ટેટ હોય, ઓડિટ હોય, એની સેવાઓ પૂરી પાડીએ છીએ. અને એની અંદર પણ ગુજરાત અને ગુજરાતની અંદર પણ અમદાવાદ આજે બહુ આગવું સ્થાન લઈ રહ્યું છે. એટલે આપણે કહી શકીએ કે યુએસએની ટોપમોસ્ટ પચીસ સીપીએ ફર્મ્સ એમ કહેવાય, જેમ ઇન્ડિયામાં સીએ છે એમ ફોરેનમાં સીપીએ હોય, તો ઓલમોસ્ટ એ પચીસે પચીસ ફર્મ આપણે કહી શકીએ કે આવનારા એક વર્ષમાં અમદાવાદમાં પોતાનું ઓફિસ રાખી છે.
જીએસટી આવ્યા પછી ફરક પડ્યો
હા, ડિમાન્ડમાં જીએસટી આવ્યા પછી પણ ફરક પડ્યો અને ખાલી જીએસટીથી નહીં, હવે જે નવી ચેલેન્જીસ આવી રહી છે, કારણ કે એક સાઈડ તમે જુઓ તો એઆઈ, બીજી સાઈડ વધારેમાં વધારે ઉપયોગ ટેકનોલોજીનો અને ત્રીજી સાઈડ જે એક્સપોર્ટ ઇમ્પોર્ટ વધતું ગયું, આ બધાના કારણે દિવસે દિવસે બિઝનેસ કરવાની કોમ્પ્લેક્સિટી પણ વધતી ગઈ અને એના કારણે સીએ નો રોલ ખાસો વધતો ગયો.
ગુજરાતમાં અને ઇન્ડિયા લેવલે સીએ માટેના હાલ પડકારો કયા કયા પ્રકારના છે?
પડકારો તો હવે ઓછા છે, એટલે એટલા સીએ માટેના એટલા પડકારો હવે છે નહીં, પણ અત્યારે એક મેઇન જે આપણે પડકાર કહી શકીએ એ એવું કહી શકીએ કે જેટલી ગતિએ ટેકનોલોજી આગળ જઈ રહી છે અને નવા નવા સોફ્ટવેર ને બધું આવી રહ્યું છે, એમાં જે સિનિયર સીએસ જે છે, જૂના સીએ, એ લોકો એટલું જલ્દી એને એડોપ્ટ નથી કરી શકતા. એટલે એ એડોપ્શન જો ફાસ્ટ થઈ શકશે તો પછી લગભગ કોઈ વાંધો આવશે નહીં. અત્યારનું આપણે યુથ જોઈએ, જે યંગ સીએ છે, એ લોકો તો ટેકનોલોજીને કેપેબલ જ છે, એક્સેપ્ટ કરી જ શકે છે.
ગુજરાતને હબ કહેવામાં આવે છે, એની પાછળનું ખાસ કારણ કયું?
બસ, મેં તમને જેમ પહેલાં કીધું ને કે ગુજરાતને હબ કહેવામાં આવે છે, એનું મુખ્ય કારણ એ જ છે કે અમદાવાદ, સુરત અને બરોડા આ ત્રણ જગ્યાએ બહુ જ સીએસ છે અને બહુ સારી રીતે એ લોકો સર્વિસ પ્રોવાઈડ કરે છે અને એનું જ કારણ છે કે આપણે ગુજરાતને સીએનું હબ કહી શકીએ છીએ.
ઇન્ડસ્ટ્રી જે પ્રમાણે એઆઈની મદદ લે છે એ પ્રમાણે સીએ માટે?
હા, આ તો બહુ સાચી વાત કીધી. એટલે ઘણીવાર આપણે જોયું હોય છે કે બધા કહેતા પણ હોય છે કે એઆઈ આપણને રિપ્લેસ કરી કાઢશે.
તો બધી જગ્યાએ, ખાલી સીએ જ નહીં, બધી જગ્યાએ એવું આપણે કહી શકીએ કે એઆઈ ક્યારેય આપણને રિપ્લેસ નથી કરવાનું, પણ એઆઈ એવા માનવીઓને રિપ્લેસ કરશે જેને એઆઈ નથી આવડતું. એટલે જો તમને એઆઈ આવડી જાય, તમે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ છે, બ્લોકચેન છે, અને હવે તો આગળ જતા એવું કહી શકીએ કે એઆઈ તો પાસ થઈ ગયું, હવે રોબોટિક્સ પ્રોસેસ ઓટોમેશન આવી ગયું કે એકનું એક કામ જે આપણે રેગ્યુલરલી કરતા હોઈએ છીએ એને આપણે software through continuously automatic mode પર કરી શકીએ. તો આ બધી વસ્તુના કારણે ખાલી ચાર્ટર્ડ એકાઉન્ટન્સી નહીં, બધી જ ફિલ્ડમાં એક બદલાવ આવી રહ્યો છે. તો જ્યારે આપણે એઆઈ અને ચાર્ટર્ડ એકાઉન્ટન્સીની વાત કરીએ તો અમારા ચાર્ટર્ડ એકાઉન્ટન્સી ફિલ્ડમાં પણ અમે એઆઈને બહુ જ સરસ રીતે ઉપયોગ કરી રહ્યા છે. પછી અકાઉન્ટ્સ લખવાનું હોય, ઓડિટ કરવાનું હોય કે પ્રિડિક્ટિવ એનાલિસિસ હોય, એટલે કે અનુમાન લગાવવું કે દાખલા તરીકે એક્સ ઇન્ડસ્ટ્રી છે, એને પાછલા પાંચ વર્ષમાં માની લો વીસ ટકા ગ્રોથ કર્યો અને એ પેટ્રોલિયમ સેક્ટરની ઇન્ડસ્ટ્રી છે, તો આગળનું ભવિષ્ય શું, એ પ્રમાણે આપણે જો અનુમાન કરવામાં એ લોકોને હેલ્પ કરીએ તો આ બધા જ ક્ષેત્રે એઆઈ અને સીએ એક બહુ જ સારી રીતે આગળ વધી રહ્યા છે. અને એના ઉપરાંત હું એક વસ્તુ એડ કરીશ કે અમારી જે સંસ્થા છે, જે ઓલ ઓવર ઇન્ડિયા લેવલની સંસ્થા છે, the Institute of Chartered Accountants of India, એમાં પણ અમે ઘણા બધા કોર્સિસ ચલાવીએ છીએ જેનાથી આજનો સીએ એઆઈના કારણે પાછળ ના રહી જાય અને એ એઆઈમાં આધુનિક જે ચેન્જીસ આવે છે એના સાથે ઇન ટ્યુન રહે, એના માટે બધા જ સરસ પ્રયાસ થઈ રહ્યા છે.
સીએને અર્થતંત્રના સમાજના હાડપિંજર કેમ કહેવામાં આવે છે?
ઓકે, એટલે આપણે કહીએ કે કોઈ પણ અર્થતંત્ર હોય એની અંદર સૌથી ઇમ્પોર્ટન્ટ છે અર્થ, એટલે કે ફાઇનાન્સ અને ઓપોર્ચ્યુનિટી. તો ફાઇનાન્સને લાગતા વળગતા કોઈ પણ જાતના કામ હોય તો એ કરવા માટે એક જ પ્રોફેશનલ કોર્સ અથવા એક જ પ્રોફેશનલ જે જબરજસ્ત સક્ષમ છે એ છે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ. તમારે અકાઉન્ટ્સનું કામ હોય, ઓડિટનું કામ હોય, પછી જેમ સાહેબે કીધું એમ જીએસટીનું કામ હોય, અથવા આજે તમે જુઓ તો એક્સપોર્ટ ઇમ્પોર્ટ વધી રહ્યા છે, સ્ટાર્ટઅપ્સ વધી રહ્યા છે, આ બધાનો ગ્રોથમાં જો કોઈ મૂળભૂત રોલ પ્લે કરતું હોય તો એ છે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ. અને જેટલું સારી રીતે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ સેવાઓ આપશે, જેટલું સારી રીતે ટેક્સ અને ઇન્કમ ટેક્સ રિટર્ન ભરવામાં મદદ કરશે, જેટલું સારામાં સારું ઓડિટ કરશે, એટલી પારદર્શિતા વધશે, એટલું અર્થતંત્ર ફાસ્ટ આગળ જશે. એટલે આપણે કહી શકીએ છીએ કે સીએને ઇકોનોમીના અર્થ મીન્સ અર્થતંત્રના હાડપિંજર તરીકે ગણવામાં આવે છે.
નવી જે જનરેશન આવી રહી છે સીએ સીએસની, એના માટે તમારું માર્ગદર્શન શું હશે?
ખાસ જે નવા મિત્રો જે હમણાં જ કદાચ સીએ બન્યા છે અથવા જે મિત્રો જોઈ રહ્યા છે અને એમના બાળકોને સીએ સીએસમાં મૂકવાની ઈચ્છા છે એમની, અને જે લોકો અત્યારે સીએ સીએસ કરી રહ્યા છે એ લોકોને ખાસ મારી એક અપીલ છે કે નોર્મલી આપણે એવું વિચારીએ છીએ કે સીએ કરતા હોય તો સીએનું કામ અકાઉન્ટ્સને લાગતું વળગતું છે.
વાત સાચી, પણ વાત એકદમ સાચી નથી, કારણ કે હવે એઆઈ આવી જવાથી, ટેકનોલોજીના આવી જવાથી અકાઉન્ટ્સ તો ટેકનોલોજી જ લખી કાઢે છે. તો તમારે એઝ અ સ્ટુડન્ટ અથવા એઝ અ યંગ સીએ શેના પર વધારે ફોકસ કરવાની જરૂર છે? તો તમારે અમુક સ્કિલ્સ ડેવલપ કરવાની જરૂર છે, જેમાં સૌથી પહેલી સ્કિલ છે ટેકનોલોજીની. એટલે તમે ખાલી એઆઈ જ નહીં, પણ blockchain, cyber security, data analytics, encryption, આ બધી ફિલ્ડમાં પણ તમારે થોડું ઘણું કામ ચલાવ નોલેજ લેવું જોઈએ. બીજું એનાલિટિકલ સ્કિલ્સ, કે આપણે કોઈ પણ ડેટા તમારી પાસે આવે, આજે શું છે, ટેકનોલોજીના જમાનામાં ડેટા તરત મળી જાય છે, તો એ ડેટા આવે એનું એનાલિસિસ કરીને તમે કેવી રીતે તમારા ક્લાયન્ટને અથવા બિઝનેસમેનને ગ્રો થવામાં હેલ્પ કરી શકો, એના ઉપર તમારે સ્કિલ્સ તમારી ડેવલપ કરવાની જરૂર છે. અને જેમ કીધું કે આજે ગુજરાતનો સીએ અથવા ભારતનો સીએ વર્લ્ડ લેવલે પોતાની સેવાઓ આપે છે, તો આના માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે તમારું બેસ્ટ ઇંગ્લિશનું હોવું. તો તમે ઇંગ્લિશ ભાષામાં પણ તમારું પ્રભુત્વ મેળવો. તો મારા મુતાબિક ટેકનોલોજીની સ્કિલ્સ, એનાલિટિકલ સ્કિલ્સ અને ઇંગ્લિશમાં પ્રભુત્વ, જો આ ત્રણ વસ્તુ આપણે ગુજરાતી છોકરામાં હશે અને જોડે જોડે અકાઉન્ટ્સનું નોલેજ તો એનામાં ભરપૂર હોય જ છે, તો જો આ બધી કળાઓનું સમન્વય થાય તો એક સક્ષમ અને કેપેબલ સીએ આપણને મળી શકે, જે આખી દુનિયામાં પોતાનો.
ડિજિટલ અર્થતંત્ર એ સીએને અત્યારે કઈ રીતે મદદરૂપ થાય છે?
ઓકે, ડિજિટલ અર્થતંત્ર સીએને એ રીતે મદદમાં થાય છે કે ડિજિટાઇઝેશનના કારણે ફ્રોડ વધી શકે છે અને નંબર ઓફ ટ્રાન્ઝેક્શન્સ છે, જે પહેલા દાખલા તરીકે કલાકના સો ટ્રાન્ઝેક્શન થતા હતા, આજે કલાકના હજાર ટ્રાન્ઝેક્શન થઈ ગયા. તો એની અંદર ટેકનોલોજીને મદદથી આજે સીએ બહુ જ સરસ રીતે ઓડિટ કરી શકે છે. અને પહેલા વર્ષે વર્ષે ઓડિટ થતું હતું, હવે રિયલ ટાઈમ ઓડિટ થવા લાગ્યું. એટલે ડિજિટાઇઝેશન થવાથી પણ સીએના પ્રોફેશનને એટલો કોઈ ફરક પડ્યો નથી.
બરાબર. ટ્રાન્ઝેક્શનો જે વધ્યા, ધારો કે પહેલાં ડિજિટલ ટ્રાન્ઝેક્શન નહોતું, પણ હવે નાનું બાકસ લેવી હોય તો લોકો ડિજિટલ ટ્રાન્ઝેક્શન કરે છે. ફોરેનના પ્રમાણમાં આપણા ત્યાં વધ્યા છે, તો એના કારણે લેબર વધી ખરી?
ના, no doubt number of transactions વધ્યા, પણ જોડે ટેકનોલોજીના કારણે આપણું કામ જે પહેલા ખાલી અકાઉન્ટ લખવાનું હતું ને, એ શિફ્ટ થઈ ગયું ઓડિટ ઉપર. એટલે એક આપણે કહી શકીએ એટલો લેબર કોઈ વધ્યો નથી.
નમસ્કાર મિત્રો, આ હતા ફેનિલભાઈ શાહ. ફરી એક નવી શખ્સિયત સાથે ફરી મળીશું. નમસ્કાર, રજા આપશો.